મિત્રો, જેટલા મિત્રો જોવે છે ને એ વિડીયો શેર કરતા રહેજો. એક કાલે અથવા તો આજે જ લગભગ આપણી એક યુટ્યુબ ચેનલ છે Zalkari tv, એ ચેનલ ઉપર પણ આ વિડીયો આપણે મૂકી દેશું, જેથી આપણા સમાજમાં દરેક ઘરે ઘરે આ વિડીયો પહોંચે અને બહેનો જુએ કે જે લોકો નથી કરતા એમને કઈ નુકસાન તો નથી થતું હમ આવી અંધશ્રદ્ધામાં. તો આપણી વચ્ચે ક્રિષ્નાબેન જોડાયેલા છે. ક્રિષ્નાબેન, તમારો શું સંદેશ છે કે આપણા જે મહામાનવ છે એ કઈ ગયા છે, ગૌતમ બુદ્ધ, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે માનો કે ગણપતિ ઉત્સવ ને શીતળામાં એમાં રચ્યા પચ્યા હોત તો આપણી દશા શું હોત, એ આપણે વિચારવાનું છે. અને આ ખરેખર આપણા સમાજે શું કરવું જોઈએ, કયો રસ્તો? તમે તો એક નિવૃત્ત શિક્ષક છો, આટલા તમારા વર્ષનો અનુભવ છે તમારી પાસે, તો આપણા સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું આપણા સંદેશ સમાજને સંદેશો આપવા માંગુ છું કે પાંચ હજાર વર્ષથી આપણા સમાજને શિક્ષણથી વંચિત કરી દીધો હતો અને પેલા તો સો વર્ષ પહેલા તો ધર્મથી પણ વંચિત કર્યા હતા, હવે ચીપકાવી દીધા છે ધર્મને ધર્મને સાથે. તો કહેવાનો મતલબ એમ છે કે જો તમે બિનજરૂરી પાખંડવાદની અંદર રચા પચા રહેશો અને તર્ક કર્યા વગરનું જીવન જીવશો તો તમારે તમારા આવનારી પેઢી નિરક્ષર તો રહેશે અને હવેની જે પેઢી છે એ તમારે તમને પ્રશ્ન પૂછશે કે તમે જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે આ બધું બંધ કેમ ન કરાવ્યું? અથવા એવું બની શકે કે એને કોઈ તમે જો એટલું તર્ક ન કરી શકો તો તમે તમારા બાળકને કઈ રીતે તમે એના વિચારો આપી શકશો? કારણ કે સારા વિચારો હોય તો મા બાપના સારા વિચારો બાળકમાં ઉતરવાના છે. મા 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 ભણેલી હશે તો બાળકની વિકાસ થશે, પણ માં જો અભણ હશે, માં જો પાખંડવાદમાં માનતી હશે તો એ બાળક છે એ પાખંડવાદમાંથી નીકળી જ નહીં શકે. એટલે જ તે જ્યોતિબા ફૂલે સૌથી પહેલા મહિલાઓને શિક્ષણ આપવાનું શરૂ કર્યું કે મહિલા જો જાગૃત હશે તો તે એની જે બાળ આખી જે પેઢી છે એ એકદમ સુદૃઢ થશે. આપણા જેટલા મહાપુરુષો બની ગયા એ દરેક મહાપુરુષોએ આપણને એ જ કહ્યું છે કે આ જે અત્યારે જે ચાલી રહ્યો છે ધર્મ નામે એ બ્રાહ્મણવાદ છે, અને બ્રાહ્મણવાદ છે એ આપણને હંમેશા આવા ધર્મના નામે પાખંડવાદ કરી અને આપણે નિરક્ષર રહીએ, આપણે કોઈ દિવસ આપણી બુદ્ધિ વિકસે નહીં, આપણો વિકાસ થાય નહીં, એટલા માટેના એ લોકોના ષડયંત્રો સતત ચાલુ રહે છે. અને આપણે એટલું હજી એજ્યુકેશન આપણે લીધું છે છતાં હજી આપણી આંખ ઉઘડતી જ નથી.
કેટલા બધા પુસ્તકો, મહાપુરુષોના ઘણા બધા પુસ્તકો હોય છે, જો વાંચીએ ને તો ખરેખર આપણી આંખ ઉઘડી જ જાય. પણ પુસ્તકો પણ વાંચવા નથી કે સારા વિચારો કોઈ કે તો એ એક્સેપ્ટ નથી કરવા. તો એવી રીતે કરીએ તો તો આપણો હવેની જે પેઢી છે એ ક્યારેય વિકાસ પામશે નહીં. તમે ભારત ભારતની બહાર જાઓ તો બધી જગ્યાએ બુદ્ધિસ્ટ દેશો જ છે, તો ત્યાં એટલો બધો વિકાસ છે ને ઇન્ડિયામાં કેમ વિકાસ નથી? કારણ કે આખો પાખંડવાદની અંદર ધૂર્તતા, ઢોંગ, આ બધી વસ્તુ, ધુતારા, કેવા કેવાય ભૂવા ભૂવા ભરાડી, માતાજીના ડાકલા, આ બધાથી માણસનું મગજ છે ક્ષીણ થઈ જાય છે. જ્યારે આપણે આપણો આપણા દેશે જ્યારે ચંદ્રયાનને ઠેઠ ચંદ્રમાં મોકલ્યું છે તો એ વિજ્ઞાનના કારણે શક્ય બન્યું છે. જો આપણે પાખંડવાદમાં અને આવા ઢોંગ ધતિંગમાં માનશું તો ક્યારેય આપણે આપણો દેશને આગળ નહીં લાવી શકીએ. તો બને એટલા આપણે તર્ક કરીએ, કોઈ પણ વસ્તુ કરીએ એની અંદર વિચાર કરીએ અને પછી જ આગળ વધીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ આભાર.